જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં અજા એકાદશીનું મહાત્મય અને કથા વાર્તા સાંભળશું. દરેક વ્રતમાં વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહાત્મય છે. કથા શ્રવણ કરવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તથા વ્રત કર્યાનું પુણ્યફળ અનંત ગણું વધી જાય છે. તો મિત્રો, હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી વિષ્ણુ ભગવાનની જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને અજા એકાદશી કહેવાય છે. એ બધા જ પાપોનો નાશ કરાવવાવાળી છે. આ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરીને અજા એકાદશીનું વ્રત કરે છે એના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. એની પૌરાણિક કથા એવી છે કે પહેલાંના વખતમાં હરિશ્ચંદ્ર નામે પ્રખ્યાત ચક્રવર્તી રાજા થઈ ગયો. એ ચુસ્ત સત્યવાદી હતો. કોઈ કર્મના ફળ રૂપે એને રાજ્ય છોડવું પડ્યું. પોતાના પત્ની અને પોતાના પુત્રને પણ વેચવા પડ્યા. પછી પોતે પણ વેચાઈ ગયો. પોતે પુણ્યાત્મા હતો છતાં પણ કર્મયોગે ચંડાળને ત્યાં નોકર તરીકે રહેવું પડ્યું. સ્મશાનમાંથી મળદા પરનું કાપડ લેવાનું કામ કરવું પડ્યું. છતાં પણ રાજા હરિશ્ચંદ્રે સત્યનો ત્યાગ ન કર્યો. આ પ્રકારે ચંડાળને ત્યાં નોકરી કરતાં કરતાં ઘણા વર્ષો વીતી ગયા. પછી તે રાજા ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં, આ સ્થિતિમાંથી મારો ઉદ્ધાર કેવી રીતે થશે? રાજાને શોકાતુર રહેતા જોઈ એક મુનિ તેની પાસે આવ્યા. તે મુનિ હતા ગૌતમ ઋષિ. રાજાએ તેને પ્રણામ કર્યા અને પછી પોતાની કથા સંભળાવી. રાજાની વાત સાંભળીને ગૌતમ ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અજા નામની એકાદશી આવે છે. તે ઘણી પુણ્યમય છે. એનું તમે વ્રત કરો. આથી તમારા પાપનો અંત આવશે. આ દિવસે ઉપવાસ કરીને જાગરણ કરજો. આમ કહીને ગૌતમ ઋષિ અંતર્ધ્યાન થઈ ગયા. ઋષિના કહેવા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે વિધિપૂર્વક એ વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એમના બધા જ પાપોનો નાશ થયો. પોતાના પત્ની સાથે મેળાપ થયો અને એમનો પુત્ર પણ સજીવન થયો. દેવલોકમાંથી દેવતાઓએ દુંદુભી અને નગારા સાથે તેમજ ફૂલોની વૃષ્ટિ કરી અને એનું રાજ્ય પાછું મળ્યું. અંતમાં એ પોતાના પરિજનોની સાથે સ્વર્ગમાં ગયો. હે યુધિષ્ઠિર, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આ અજા એકાદશીનું વ્રત કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને મૃત્યુ પછી સ્વર્ગલોકમાં જાય છે. એ જ પ્રમાણે આ અજા એકાદશીના મહાત્મ્યને વાંચનાર તેમજ સાંભળનાર પણ અશ્વમેઘ યજ્ઞનું ફળ મેળવે છે.
ઇતિ શ્રી નારદ પુરાણે શ્રાવણ માસના વદ પક્ષની અજા એકાદશીની વ્રત કથા સંપૂર્ણ. ભગવાન શ્રી હરિકૃષ્ણની જય. મિત્રો, આપણે સાંભળી અજા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. એકાદશીનું વ્રત એ બધાય વ્રતોમાં ઉત્તમ કહેવાય છે. આ કળિયુગમાં એકાદશી જ એવું વ્રત છે કે જે કરવાથી વ્રતધારીની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ માસના વદ પક્ષમાં જે અજા એકાદશી આવે છે, આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, એટલે કે ફરી જન્મ લેવો નથી પડતો. આથી જ તેને અજા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીના પ્રભાવથી રાજા હરિશ્ચંદ્રને તેનું રાજ્ય પાછું પ્રાપ્ત થયું હતું. આથી તેને જયા એકાદશી પણ કહેવાય છે. એકાદશીનું આ વ્રત કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એકાદશીનું આ વ્રત પૂજા કરનારને અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે અજા એકાદશીના દિવસે વ્રતકથા સાંભળવા માત્રથી કે પછી વાંચવા માત્રથી જ શ્રી હરિ વિષ્ણુ તેના ભક્તોને તમામ મનોકામના પૂર્ણ કરે છે, તેને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે. અજા એકાદશીના દિવસે આ વ્રતની કથા જરૂર વાંચવી કે સાંભળવી જોઈએ. શ્રાવણ માસના વ્રત પક્ષની આ એકાદશી સર્વે પાપોને હરનારી છે. સત્ય રાજા હરિશ્ચંદ્રએ પણ આ વ્રત કરીને સર્વ પાપોમાંથી મુક્તિ મેળવી હતી. આ અજા એકાદશી વ્રત તરીકે જરૂર કરવું જોઈએ. આ એકાદશી વ્રતના પુણ્યના પ્રતાપે જ તેમને ફરીથી પોતાનું ગુમાવેલું રાજપાટ, પતિ પત્ની અને બાળકો પાછા મળ્યા હતા. એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આથી દરેક ભક્તોએ પાપનો નાશ કરવા, પુણ્યની પ્રાપ્તિ માટે, મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે એકાદશીનું આ ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીના દિવસે અન્ન ગ્રહણ ન કરવું. કહેવાય છે કે એકાદશીના દિવસે પૃથ્વી પરના દરેક પાક અન્નમાં આવીને વસે છે. આથી એકાદશીના દિવસે અન્ન ગ્રહણ ન કરવું જોઈએ. માત્ર ઉપવાસ કે એકટાણું કે પછી ફળાહાર કરવો. પરંતુ જેમને એકાદશીનું વ્રત કરવું છે તેમને શારીરિક ક્ષમતા નથી તો તેમણે 3 ટાઈમ સાત્વિક ભોજન લઈને મનથી પવિત્ર રહીને એકાદશીનું વ્રત કરી શકે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે કળિયુગમાં પવિત્ર દેહ રાખવો એ જ સાચો ધર્મ છે. આથી શારીરિક ક્ષમતા અને યથાશક્તિ મુજબ જ કોઈ પણ વ્રત કે જપ તપ કરવા જોઈએ. આથી જેમણે વ્રત, પૂજા, ઉપવાસ કરવા છે પરંતુ શારીરિક ક્ષમતા નથી તો તેમણે મન અને વચનથી પવિત્ર રહેવું, કોઈની નિંદા ન કરવી, કોઈનું અપમાન ન કરવું, બની શકે તો જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગરીબ ભૂખ્યાને ભોજન કરાવવું, ગાયને લીલો ઘાસચારો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો આ દિવસે કરવા. મહર્ષિ વેદવ્યાસે શાસ્ત્રોમાં 4 નિયમો બતાવ્યા છે.
તેમાંનો પહેલો નિયમ છે માતા પિતાની સેવા કરવી. બીજો નિયમ છે સૌભાગ્યવતી સ્ત્રીએ પતિની સેવા કરવી. ત્રીજો નિયમ છે કોઈની પ્રત્યે ઈર્ષા કે રાગ દ્વેષ ન રાખવો. ચોથો નિયમ છે શ્રી હરિવિષ્ણુની સેવા પૂજા કરવી. આથી દરેક એકાદશીના દિવસે પ્રભુ શ્રી હરિવિષ્ણુની સેવા પૂજા કરવી, વ્રત પૂજા ઉપવાસ કરવો. આથી એકાદશીનું એવું પવિત્ર વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. એકાદશી વ્રતના પ્રભાવે અનંત ગણા પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. પુણ્યના પ્રતાપે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે. જો એકાદશીનું વ્રત પૂજા કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી. દર એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, કારણ કે તુલસી એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. તુલસી માતાની પૂજા કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે, ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, સંતાનની પ્રાપ્તિ થશે, માતા લક્ષ્મી ઘરમાં સદાય સ્થાયી નિવાસ કરશે. આવો મહિમા છે એકાદશી વ્રતનો. તો મિત્રો, આ હતી અજા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી. જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.